કોડીનારના ગીરદેવડી ગામનો યુવાન છેલ્લા બે માસથી ગુમ થયેલો હોવાથી તેની આજ સુધી કોઈને ભાળ મળી નથી, જેથી યુવાનના પરિવારજનો ચિંતામાં મુકાયા છે. આજે કોડીનાર તાલુકાના લોકોએ વિશાળ સંખ્યામાં એકઠા થઈ ગામના મુખ્ય રસ્તા પર રેલી કાઢી મામલતદારને લેખિત આવેદન આપી તાત્કાલિક તપાસ કરવા તંત્ર પાસે માંગ કરી હતી. ગીરદેવડી ગામનો દિવ્યેશ નામનો યુવાન છેલ્લા બે મહિનાથી દીવ અને ચીખલી ગામ આસપાસથી ગાયબ થયો છે. તેની જાણ તેના પરિવારજનો દ્વારા નવા બંદર મરીન પોલીસ સ્ટેશનમાં કરાઈ હતી, પરંતુ આજ દિન સુધી યુવાનની ભાળ ન મળતા તાલુકાના લોકોએ વિશાળ સંખ્યામાં એકઠા થઈ રેલી કાઢી મામલતદારને રજૂઆત કરી હતી.
બે અઢી મહિના પહેલાં આજે દિવ્યેશ ઉર્ફે દિલીપ રામસિંહ મેવાડા કોડીનાર તાલુકાના ગીરદેવડી ગામના વતની હતા, જેઓનું આશરે અઢી મહિના પહેલાં ગુમ થયેલ હોય, અત્યાર સુધીમાં એની કોઈ ભાળ ન મળેલ. એના મા બાપ અત્યારે કપરી પરિસ્થિતિમાં જિંદગી ગુજારે છે. અત્યારે એને બીજું કોઈ સંતાન પણ નથી, નથી દીકરો કે દીકરી, ફક્ત ને ફક્ત આ એક જ દીકરો હતો. પણ એ લોકોએ નવાબંદર પોલીસમાં ફરિયાદ દાખલ કરેલી. અમને જાણવા મળ્યું છે કે એસપી સાહેબ સુધી પણ રજૂઆત કરેલી, પણ અત્યાર સુધીમાં એના મા બાપને જે દિવ્યેશના મા બાપને જે સંતોષકારક જે વસ્તુ અથવા તો એની જે કંઈ સાર સંભાળ મળવી જોઈએ એ અત્યાર સુધીમાં મળી નથી. પોલીસ પોતાની રીતે કામગીરી કરે છે, પણ અમારે કોડીનાર મુકામે આજે આવેદનપત્ર પાઠવવું પડ્યું અને હવે પછી તાત્કાલિક સરકારશ્રી આમાં જે કંઈ પણ એક્શન મોડમાં આવી અને સાચી દિશામાં તપાસ કરાવે એ અમારી બધાની. આજે દરેક સમાજના આગેવાનો, દરેક સમાજના લોકો ઉપસ્થિત હોય, આ દરેક સમાજના ઉપસ્થિતિઓની હાજરીમાં કોડીનાર મુકામે મામલતદાર સાહેબશ્રીને અમે આવેદનપત્ર પત્ર આપવા પાઠવવા આવ્યા છે.
GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.